ગુડ મોર્નિંગ, જય માતાજી. વાગી ગયા અગિયાર અને આપણે જવાનું છે એક અનોખી જગ્યાએ. તો આજે આપણે તૈયાર બિયાર થઈ ગયા છે, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આજ જવાનું છે એક અનોખું સ્થળ છે જોવાલાયક, અહીંયા નીકળવાનું છે અમારે બધાને. તો આપણી ગાડી બાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, ધોવાઈ બોવાઈને જોઈ લ્યો. હવે આજે જવાનું છે ફરવા. આજે સાતમ છે એટલે ફરવા માટે જાહું બધા ચારે ચાર ભાઈઓને, અમારા ભાણે સુખદેવભાઈ, એટલે બધા નીકળશું. બધા જમવા બેઠા છે નાસ્તો કરવાને. હું તૈયાર થઈને જોવા રહ્યો આવી ગયો હું. આજ કમ્પ્લીટ થઈ ગયો ને આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. મહેમાન બધા આવી ગયા આપણે ઘરે, છોકરા છાપરા બધા આટા મારે છે, જોઈ લ્યો. આજ તહેવાર છે એટલે બધા ઘણા બધા મહેમાન આવી ગયા છે આપણા ઘરે. હવે આપણે તૈયાર બિયાર થઈ ગયા છે ને જવાનું છે આપણે ફરવા. તો હવે નીકળશું કાંઈક આપણે અને મહિલા સીધા ન્યા.
તને જોઈએ
આપણે નીકળી ગયા છે, જવાનું છે આપણે એક જગ્યાએ.
ઋષિભાઈ
ઋષિભાઈ ઋષિભાઈ ત્રણ ત્રણ પાછળ બેઠા છે. સુખદેવભાઈ ગાડી આકે છે આપણે આગળ. ચાર ભાઈ ને સુખદેવભાઈ પાંચ જણા નીકળી ગયા. ઋષિભાઈ છે,
બધા બધા મારા કાઢ નાખી.
જઈ લ્યો.
બહુ આકે સુખ
બહુ આગે સુખદેવભાઈ ગાડી સરકાર બહુ આવે છે તાણે. રફ રસ્તામાં ઓફરોડિંગ થાય છે આપણી. ઋષિભાઈ આપણા મોબાઈલમાં રીલું ચાલુ કરીને બેસી ગયા હતા. હેપી બર્થડે ઋષિભાઈ, તમને જન્મદિનની શુભકામના.
બર્થડે બધા વિશ કરી દેજો ને. કોમેન્ટમાં લખાઈ દો હેપી બર્થડે ઋષિભાઈ.
જોતા સુખદેવભાઈ આકે આપણી ગાડી એસી એસી આકે.
ફાયદો ફાયદો
આપણે આવી ગયા ધીંગેશ્વર મહાદેવ વડોદરા. આ આવી ગઈ છે આપણી ગેંગ પાછળ બધી, જોઈ લ્યો. આ છે ભૈરવ દાદાનું મંદિર. તો હવે જવાનું આપણે ગુફા તરફ. બહુ જૂનવાણી ગુફા છે જે દ્વારકા જાય છે એ બાજુ. આપણે એની પર જાહું. મહાદેવનું મંદિર ને આ બધું ગાર્ડન છે અંદર.
મશીન છે, જો મોટું પડ્યું ખટારું પડ્યું જો
નીકળી ગયા છે બધા, જાય છે.
પેલા બહુ આવે ખરા ખટારાનું ગુફા તરફ જાય છે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. તો આપણે આવી ગયા છે ગુફા પાસે, તમને દેખાડું બધાને. બહુ મોટી ગુફા છે. આ ગુફા દ્વારકા જાય છે શેઠ. હવે તો અંદર બુરાઈ ગઈ છે, પણ ઘણું કામ સુધારો વધારો કરી નાખ્યો છે. દેખાડું તમને આગળ. જો આ ગુફા છે,
અંદર જવાનું
અહીંથી સીધું દ્વારકા નીકળાય, જોઈ લ્યો.
એ પાણી ભર્યું
આ ગુફા છે અને અંદર પાણી ભર્યું છે અત્યારે,
જઈ ગયા ગુફા.
બહુ ઊંડી છે.
અહીંયા બેસી ગયા, હાલો સુખા. અહીંયા બેસી ગયા, ફોટો પાડો.
અહીં ભાઈ તમને
આપણે નીકળી ગયા, હવે આગળ જવાનું છે. બધા ગુફા બુફા દર્શન કરી આટા બધા મારી અંદર પાણી ભર્યું તો જવાનું નહીં. હવે આગળ જવાનું છે બધીને. ટીમ આખી નીકળી ગઈ છે આપણા. હરદેવ કાચ સાફ કરે, હવે પર હાલતું નથી આપણું,
એક કઈ મોરા ઉપર બેહવું જોઈએ આગળ બોનેટ ઉપર.
એટલે હવે જવાનું છે આગળ. આપણે રસ્તામાં હવે ક્યાં જવાનું થાય નક્કી નથી, એટલે નીકળી તો ગયા છે બધા. ઋષિભાઈ આપણે વાહા કાઢ્યા હેપી બર્થડે કરતા કરતા.
આ તો નીકળો હો બાક, તમે કાઢો હું. હાલો, જય માતાજી.
ઓલામાં આગળ ભટેકું છે એટલે ઓલી સિંગલ પટી
આપણે મહાદેવના દર્શન કરીને હવે નીકળી ગયા છે આગળ. ને લગભગ એક ફેરી વળી ગયા છે, બે ત્રણ ઝોલા ખાય છે ને એક વાહે બેઠું છે હેપી બર્થડે વાળું, ને આગળ એક પડ્યું છે, જોઈ લ્યો. અને સુખદેવભાઈ આગળ આપણે ઓફરોડિંગ થાર લીવર લીવર જાય છે, સાયખા ભૂગી જાય. તમારો કડાઈ જાય મિત્ર વાહે બેસી ગયો અટાણે.
એને ઓલી કર જઈને ધમારવાના બર્થડે પંપ દેવાના હે.
અટાણે એની પોઝિશન નથી આગળ આવી, બહુ થાકી ગયો છે.
આમ હા
કલાક જેવો અંતર કાપ્યું આપણે.
ઓલો આમ કહેવાય.
હા સમજતા આમ હતું. આ હતા કે
તો આમાં હવે એકને ખબર નથી ક્યાં જવાનું ને રસ્તો ભૂલી ગયા અને જાય છે. ઋષિભાઈ નીંદર કરે છે.
અહીંયા ગૂગલ મેપ ના સહારે પૂગે ગયા આમ જ્યાં જાય ત્યાં ગૂગલ ના ભરોસો ના રે.
ગૂગલ
બાવા હિન્દી.
ભાઈ નક્કી નથી તું ક્યાં જવું છે, એમાં
જો આ ટીસી વગરના છેડા કોકે ગઈ દીધા છે.
ક્યાં હોય જવાનું. જો ને આમાં એક આમ પડ્યો ને એક આમ પડ્યો. આમાં લોકેશન બધા ગોતે પણ બધાનું લોકેશન આડું નીકળે છે. એકનું જામનગરના પાટી આવ્યું આખરી.
ત્યાં છે રસ્તો પુગાડી દીધું. હા એ હા
એટલે સુખદેવભાઈ ગયા પણ ખબર જ નથી આપણે. ભાઈ આપણે ગૂગલ મેપ ના ભરોસે જતા હતા ને એવા ગોટે જવાબ દીધા ને વાત જવા દે.
હા ગલી તો જો, ગલી તો જો અહીંયા
ક્યાં જવાનું હતું ક્યાં નીકળે કે ખબર જ પડતી.
એક
જવાનું તો કણિયલપુર નીકળી ગયા જામફળ, આપણે જામફળ સોરી ગામમાં ગળી ગયા, હવે ગોટે ચડી ગયા, નીકળે જડતું નથી.
જામ એક તો
આમ જો તમને દેખાણું
વરે માન માન ભૂલે.
આ કી ગામની હેરીમાં ગળી ગયા ની ખબર નથી હવે. હરદેવભાઈ એવા ગોટે ચડે ને ગૂગલ મેપ ના જોઈ જોઈને હાવ
દ્વારકા પગપાળા, દ્વારકા પગપાળા.
હવે ગોતી ગોતીને જાવ તે થાય આમાં.
ખબર તો આમાં ગલિયું
એટલે ગૂગલ ના ભરોસા રહેતા નહીં તમે ભૂલથી પણ ક્યાંય જાવ તો બે જણા પૂછી લેજો ઉભા રાખીને ગાડી, બાકી ગૂગલ ને ભરોસા ના રહેતા. જો આવીને
અને જોઉં તો અહીંયાના રસ્તા ખાલી એકવાર માન માન વરે બોલે.
આપણે દેવરિયા પૂગી ગયા, હવે આપણે નાસ્તો કરવા ઊભી રાખી છે.
એમાં કઈ નથી. સોડા દે દે રુસિયન
ભાઈ કચોરી ખાય છે,
કચોરી
હું કારો કચોરી ખાઈને વાહ વાહ કોણ છે
હું દારૂ પીવું છું.
સોડા ઘટશે ને આજની સોડા આની પાંચ જ લીધી.
દારૂ પીધું. આ મારો હારો દારૂ પી ને હું નાસ્તો વાસ્તો આવી ગયો.
વિડીયો ડિલીટ કરી નાખ વચમાં ના.
એ પાંચ પાંચ કો હે કે
હે ત્યાં લાવો કચોરી ક્યાં? કચોરી આ ત્રણ જ દીધી.
કચોરી
આમાં સોડા જ નાખો.
આગળ ક્યાંક કેવાય હા,
સુખાન પ્રાઇટ દે.
જતા મંડાણા બાપા અહીંયા ભૂખા થયા હારી પટના.
હું પી જા.
સુખદેવભાઈ ડ્રાઈવર કરે હાકી આખી થલકા ખાઈ ખાઈને
અને આ ખાતું મસ્ત ખાલી ખાતા ખરી તો
ખાઈ લે.
કટક બટક
મજા આવે.
અને આ તો અહીંયા બેઠો બેઠો જે જોઈ લે બોચો.
તારા હાટું થઈને મેં લીધું.
બહુ ભૂખ લાગી એમ બીજરેશભાઈને બે સિંગદાણા પેકેટ ખાઈ ગયો.
એક તોડ્યું.
તો આપણે મુક્તેશ્વર મહાદેવ પૂગી ગયા છે દેવળિયામાં અને બધે બ્રેક કરીને બેઠા છે.
આજે પાંચ વાગ્યા લગી તો કાચે જ લઈને પૂછવું.
ફોર્ચ્યુનર ગાડી છે એક, એ ભાઈબંધ છે આપણા એ વાહે સુખદેવભાઈ ને હે. આગળ બધું મોબાઈલ હોય છે.
બોલેરો
જોઈ લો પ્રવીણભાઈ, હા ધરાઈ ગયા બધા.
પ્રવીણભાઈ ને કાચ લુવાનો વારો આવી ગયો હવે.
હવે બધા કમ્પ્લીટ થઈ ગયા. અને ક્યાં ગયો બોચો અમારે? જોઈ લ્યો, આ ઠાઠે વયો ગયો.
ક્યાં ઓલું કાપો
પછી હું હોય રામ જાણે ને.
ના ગયો.
શું તમારે કઈ કહેવાનું થાય છે?
કાંઈ નથી કેવું ભાઈ, હવે નીંદર આવે.
બે શબ્દ. નીંદર આવે છે, આમ ખાઈ હર્ષદ પૂગી જાવ આગળ
મોજું ના
હલે હલે
હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા. પ્રવીણભાઈ ગાડી સાફ કરે છે. આગળ બમ્પર નથી હાલતું ને ડાયપર નથી હાલતું, વાઇપર નથી હાલતું. ડાયપર કે વાઇપર કે નથી હાલતું.
વાઈપર
અને ડ્રાઈવર અમારો મૂંઝાણો, હવે શું કરું મારે? એને લોકેશનમાં હાજ લેવા ગોટે ચડ્યા છે ને આ છોકરા વાહે જો
અરે ભાઈ, હું વાહે નહીં જઈ તને કહી દઉં. ના જાવ એટલે ના જ જાવ.
ઉતરી ગયા.
ઉતરી ગયા.
ભાઈ સીઠાનું થલબાટી બોલે છે.
અમને કેમ
આગળ ત્રણ જણા ગઈ આવડી જગ્યા છે એમ જોતા આવડી જગ્યા તો એ ગઈ એમ બીજરાજ ને બે બેઠા અમે.
અહીંયા જગ્યા, અહીંયા જગ્યા હે વાહે.
એમાં હે અમારો કાકો ઋષિઓ બેઠો છે.
આ તો હાલ ખટારો નથી.
આપણે આગળ ખાઈ હર્ષદ જવાનું નીકળી જાય.
નહીં લે જો આ બીજે
હાલો હાલો હાલો, આગ આગ ભાઈ આગે રાખ, આગે રાખ, ખાય ખા. આમ નીકળી ગયા મહાદેવના દર્શન કરીને, મુક્તેશ્વર મહાદેવના.
વાહે વહી છે
અને આપણા દોસ્તાર વાહસી આવે છે ફોર્ચ્યુનર લઈને.
મને વાહ લાંબો તો હું તો જ મજા મન ફેર ચડે વાહ, બીજું કઈ નહીં.
ભાઈ કુદરતી નજારો આપણા જવાનું આપણે હવે હર્ષદ, જ્યાં મોટા મોટું મંદિર છે. રસ્તો એટલો ખરાબ છે ને આમાં હરવી હરવી આગળ પડે.
જોજે આમ વાઈપર હાલતા હોય.
જો પુલ બુલ બધું તોડી નાખ્યું હાવ.
ન્યુ કેમ્પસ છે, ન્યુ કેમ્પસ ત્યાં પેલો નવો લોકો હોય.
વળી ક્યાં આવ્યો?
આ બાજુ પણ એટલું પાણી આવ્યું જોતા બધું તોડ ધોવાઈ ગયું હાવ.
ખોવાઈ ગયું જો મિત્રો, આખો
લોકે લોક નહીં.
દેવળિયા ગામમાં ભરતભાઈ આહિરનું ગામ છે આ યુટ્યુબર.
ગોઠ હોય.